નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકની અંદર. આજે વાત કરી દઈએ કે આ ગઈકાલના રોજ આપણે જોયું છે કે જે ભરતી છે, ભરતી પ્રક્રિયાઓ શરૂ છે અને એ ભરતી પ્રક્રિયાની અંદર આપના પ્રથમ તબક્કો છે એ આવી ગયો છે. આ પ્રથમ તબક્કો એટલે કયો તબક્કો? તો કે પ્રથમ તબક્કો એટલે વિદ્યા સહાયકનું કામ ચલાવ મેરિટ લિસ્ટ. આની વચ્ચે આપ જાણો છો એમ કે ઘણા બધા શિક્ષકોને પોતાની બદલીના સ્થળો છે નિર્ધારિત મળી ચૂક્યા છે, પરંતુ ઘણા બધા એવા પણ શિક્ષકો છે મિત્રો કે જેમને નિર્ધારિત સ્થળ હજુ પણ પ્લેસમેન્ટ મળેલું નથી. એટલે કે ત્યાં કોઈ શિક્ષકો ન હોય તો એ શિક્ષકો ન હોવાના અનુસંધાને એમને ત્યાંથી છૂટા કરવામાં આવેલા નથી. હવે એ પક્ષે મિત્રો અહીંયા એક એવી પણ બાબત જાણવા મળી રહી છે કે આ જે વચ્ચેનો દોઢ મહિનાનો જે પીરિયડ આવે, કારણ કે 7 એપ્રિલથી જે પરીક્ષાઓ ચાલુ થશે, પરીક્ષાઓ બાદ એમના પેપર ચેકિંગની જે કામગીરી છે એ આ બધી જ પ્રક્રિયાઓ માટે એક શિક્ષક છે એની જરૂરિયાત આવશ્યકતા હોય છે અને એ શિક્ષકની ક્ષતિપૂર્તિ માટે મિત્રો વર્તમાન સમયની અંદર દોઢ મહિના માટે જ્ઞાન સહાયક છે એની નિમણૂક કરવાની પણ વિચારણા થઈ રહી છે. બીજો પક્ષ એવો પણ છે મિત્રો કે આજે શિક્ષકો છે એમને પોતાનું પ્લેસમેન્ટ તો મળી જાય, વતનનો લાભ મળે અથવા તો નિર્ધારિત જગ્યા ઉપર મૂકવામાં આવે, પણ જ્યારે જગ્યા ઉપર મૂકવામાં આવે છે ત્યારે ચોક્કસથી એક બીજી બાબત એ પણ ધ્યાને આવી શકે એમ છે કે દોઢ ઉનાળાના વેકેશન બાદ જો એ લોકોને ત્યાં મૂકવામાં આવે છે તો એમની જે કાર્ય નીતિઓ છે એમને એમ જળવાયેલી રહે. આપનો શું અભિપ્રાય છે? જ્ઞાન સહાયકની દોઢ મહિના માટે ભરતી થવી જોઈએ કે નહીં પ્રાથમિક શાળાઓની અંદર? આપ જાણો છો એમ ગ્રાન્ટેડનું જ્ઞાન સહાયકનું જે કાર્યક્રમ હતો એ પૂર્ણ થઈ ચૂક્યો છે. હવે નોન ગ્રાન્ટેડ એટલે કે પ્યોર ગવર્મેન્ટ એવી સંસ્થાની અંદર જ્ઞાન સહાયકની ભરતી થવી જોઈએ કે નહીં, આપ જરૂરથી કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અહીં તમને જે માહિતી મળેલી છે એનો ન્યૂઝપેપરનું કટિંગ છે જરૂરથી આપની સાથે શેર કરીશ. Thank you so much, all the best for your bright future.